કાકા, તમે તો બુડો શિયાળો આવી ગયો ને મારે તો સ્વેટર થઈ ગયું, પણ તમે સ્વેટર મને લેવડાવ્યું નહીં બુડો.
હા,
હવે સ્વેટર લેવડાવો ને ખમી નહીં આવે, જો તમને કહી દઉં.
લેવરાઈ સીઝન મળ્યાની.
જો શિયાળાની સીઝનમાં જો સ્વેટર લઈ આવવાનું, પછી પગ મોજા, હાથ મોજા, પછી પેલો દુપટ્ટો આવે ને હીરો, અને બુડો સ્પોર્ટ ના બૂટ લઈ આવવો પડશે.
હમ હા, હા,
સ્પોર્ટ ના હારા આવે છે.
કાકો આ સોબડા ના પહેરીને તૂટી ગયા છે ને પોંચ ના બૂટ કે
અલા કાકા, પોસ્ટ ના નહીં, સ્પોર્ટ ના બોલો, સ્પોર્ટ ના.
તો પોટ ના
અલ્યા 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 ડોહા તને નહીં આવડે, તું વાત જા દે, તાર બૂટ લઈ આવવાના જ નહીં.
એ વિચારશો એને સીઝન માં હેડો.
વિચારશે નહીં પાકું કરો મારો હું અત્યારે હાલ હું બેહી રહીશ, નહીં આવશે તાર.
હા હા, લેવરાવું પેલા બે ઓટો મારવા જે આપણે જતા હોઈશું.
ચમ
મારા બેટા હુઈ જાય તો ગાયું ભેળાઈ નાખશે.
એવું કરવું જવું પડશે, પણ બુડો ઢાઢ વાય મને યાર.
હું હે એ તો પછી અહીંયા જઈને તાપ કરશું હેડ નકી ખબરાઈ દે બે જણા રૂંઘા છે
યાર મારી ઠાઠડી બંધાય કોઈ લેવરાવતો નહીં, ખેતરમાં લઈ જાય ને પોણી વરાય છે ને, આ તો એની એના સક્કા છોડાઈ નાખવા છે. હેડો કાકા, આયો ચીડે ચીડે
એટલે હવે શું વાતો કરે? હા, એટલે આ શું છે આ બધું? આ બે નોનજીન વાલજી હુઈ ના ગયા હોય ને ખવડાઈ દે બધું.
તો મહેનત કરીને તૂટી ગયો.
હવે હેડ ને બક્યા વગર નો અલ્યા ભૂતિયામ પગાઈ ગયો, ઉભો કર બટી ઉભો કર.
અલ્યા કાકા, વાજુ નહીં ને?
વાજુ નહીં પણ ધોતિયામાં પગાઈ ગયો.
પણ તમારે હેડવાના ઠેકાણા નહીં, ધોતિયાનો શોખ જાતો નહીં,
અલ્યા પણ હવે તો આ ઉંમરે તો કશું ઓલા પછી ફાટી ગયેલા તૂટી ગયેલા પેન્ટ તો ના પહેરું ને.
પડતા નહીં હો પાછો ધોતિયામાં પગ ના આવે.
ના ના, હવે તો ના પડવું, તાપ કરીને બેઠા લાગે.
કાકા, નોનજી તો બેઠો લાગે મને, વાલજી હોઈ ગયો લાગે.
તો ઓલો જોઈ ગયો વાલજી.
ધોકો છોડો, ધોકો છોડો.
ઉભો રે, ઉભો રે. ઉઠે
એટલે શું હે શું હે કાકા?
અલ્યા ઉઠ ને, ઉઠ ઉઠ. તમને વર રાખવા મિલ્યા ફીડ્યા.
અલ્યા કાકા નું ઉભા તું ઊભું થાવ.
એટલે ઉતરા થઈ ગઈ કાકા.
અલ્યા ઊભું થાનો આમ. ઓય અમી હેત આશી રાત જાય જરીએ ને આ હેત પડ્યા
મારી તેજા તું આખો દાડો ડોહા હંગત ફરે હે, બરાબર?
કે તું ફરી ઊંડી કાઢ લે.
તો વાર તો રાખતો નહીં શેતરની.
લપો ના કરશો બે જણા.
કાકા હું તાપે બેહું હો.
આ મને ખાટલો તાપે કરી ચાલો લે, મને મું ઠરી જઈશ.
અલા કાકા, તમે આ બુટી દૂટી બુટી ના છોડતો.
હા,
તમે અમને પેલા એક હાથાનો ઓટો મારવા મિલો, ગાયું આવી ગઈ છે.
હવે તું જો ઓટો મારતા ને.
કાકા હું નહીં જાઉં ના, નોનજી ચાંદ ના તાપે રહ્યો એની વાત નહીં, અમારું અમે દેખાઈએ તમને, બીજું કોઈ દેખાતું જ નહીં અમાર સિવાય.
હારું નંજી, તું ઓટો મારતા.
કાકા મને તો કહેવાનું જ ના.
એટલે તું એક એક કામ કર, તું બોલી છે તારી ભાષા મને કઈ ખબર જ પડતી નહીં. આ અંબાજીના ભોખરા નહીં, ભોખરા જેવી ભાષા બોલવા માંડ્યો અમારો બેટો.
વાત સાચી છે કાકા.
તાણે
તો કાકા વાલજીને મેળો, હું જવા નહીં હાલ.
એવું કરશું
ઉવે
મને તો મને તો દુખાય હાલત કેડમ ધોકો છોડે ને તમે ઓટા મારી મારી તો કંટાળો આખો દાડો પાડી બોધી બોધી નાખે.
તો બાલજી બેટા તું જતા. હા, હવે તો તેજા તારે જ જવું પડશે ના છૂટકે.
કાકા હું જાઉં પણ
એટલે તેજાને મેળો.
હમ
એક શરતે, હું ગમે હોમે આવશે ને તો ભોડું ફોડ નાખી, પછી તમે મને કેમ કેસ બેસ થાય તો મને કહેતા નહીં.
અમે કેસ થાય તો તમને તો જેલમાં જ નાખશે, બીજે ચોઈ નહીં નાખે ને બીજા તારે પાછા છે, કારણ કે કોમ ચોરાની કોઈ લઈ જ નહીં જતા મારા બેટા.
તો કાકા હું ઓટો મારીને આવું.
આ જાતા મારતા.
મજા આએગા ના ભીડો. કાકા
અડધે જઈને પાછો ના આવતો પાહો કે જા.
તારી ગોળ પાસે નહીં આવું વાલીએ ને એક ધોકો છોડીને ભૂડ ફોડી નાખી તારું તો.
સારું બત્તી લઈને જાજી, બત્તી પડી છે.
એને બત્તી નહીં જવા આમ તો
એટલે પણ હાલ ને બત્તી હાલ ને, હમણાં ખોટા ભૂંડડા ભૂંડડા આવશે ને તો દોડતો છે એડમ.
બીક નહીં લાગતી ને લે વાલજી.
ચાલો મારે એમને એમ જેવી રીત જાવું.
એટલે પણ ગોતે ખાટલા લેજા પડી છે.
અલ્યા કોઈ બત્તી નહીં, બત્તી ગોતર ભૂડો ના હું તો હમણાં.
અલે અરી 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 લે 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 ઓટો મારતા.
અલ્યા શું ભૂડો તાર ગોતાય ગોતાય કરો. આહો
અલ્યા એ જો કોને રાડું પાડે છે?
અલ્યા કાકા તમારે કોણ હતો?
શું હતું?
મને એમ કીધું કે ગધાડાને કોણ હતો? લો
અલ્યા એ અરે તમે તાપ કરો બે જણા થઈ.
આહો આહો. અરે મારું બેટું કયું જાકેટ લાવું? જાકેટ લાવું કે કોટ લાવું? કોટ નહીં, ડીએનજી લાવું. ડોહાને કહું ડીએનજી લઈ આલ, પણ ડોહો મારો જ મન છે નહીં. અલ્યા પણ હારું હું એ મારા ભાઈબંધ એમ કહેતો હતો કે હારું ડીએનજી લાવીશ ને તો બે મહિના પહેરશું તો ઘડી તો સારું લાગશે, પણ હારું પછી પહેરીને ફરીએ ને તો જેટા જેવા લાગીએ. ના ડીએનજી નહીં લાવવું, હોળી જાકેટ લાવવું હે. હા હા હોળી જાકેટ લાવીશ. આહો હવે ના પાડી. આહો ભૂત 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 કશું નહીં. મને લાગ્યું તો હારું એવું અને
बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
ઘરે જવું છે પણ કોઈને કેવું નહીં, કઈ કોઈને કેવું જ નહીં, એમને હેડી આવું. અલ્યા કાકા કાકા કશું નતું, હું તો એમને પાછો આવ્યો ઓટો મારી.
હમ એવું છે એમ?
એ લુગડા બગડે વાલજી મારતો.
હા
તો એક વાળો છે ને
અલ્યા એવું નતું, અલ્યા પેલી ગાય હંગ ધોળે ને તો તો ગુલીટ્યું મારી ગયો. બોલ ગાય હતી કાકા, કાઢીને આવ્યો જઈ ફિલ્મના ખેતરમાં ચણા ખાવા.
ગાય હતી ગાડી ના આવ્યો ને?
હો આપણા ખેતરમાં નહીં આવે.
હમ
હવે રે કતક નોંધી જાય, કતક વાલજી જાય. હું હવે હોય તાપી હારું હું બેસી જઉં.
હવે નોંજી મિલજી અડધો અડધો કલાક ચેડ. હા તું બે જતો હું હુઈ ગયું, પણ જાજુ હો.
હા ઈ તો જાહે કા હું જઈને આવ્યો.
એ હા
વાલજી કેટલે જઈને આવ્યો?
એટલે હોમાં ખેતરે આંટો મારીને આવ્યો અને ગાય આવી હતી ને ઓલમના ચણામાં કાઢીને આવ્યો. આપણું સારું ના થાય પણ એમનું ભેગું ના થવું પડે ને વાલજી. જઈને એવા ને ગયા કે લાકડી લાવતા નહીં બોલો.
આ ડોહાને શું થાય છે?
અલે બાને ડુમારો સડ્યો જાજી ઘ બેડમ ઘ નક મરી જાય ને તો હમણાં નવી ઉપાધિ આવશે, પૈસા નહીં તું ઘર લે.
એ તો એને ખીચડી ખાઈ દે આપણે.
અલે વાહ નોનજી ઘરને બુડા મરી જાય ડોહો હમણે.
અલા મરી જતો તો હો પાર આવતો.
અલે આ તો બે મારા બેડા હતા, મારે તો કઈ એને ધંધા લડો લેવાનું, સો મરી જાય તો મરવા દે.
અરે ડોહો બોલ બોલ કરે.
એ વાલજી જા લે, તું જાય તારે જાય, જાવું જઈને જાવું હોય જા લે.
આ નોનજી જા નોનજી.
નોનજી ઓટો માર દે
હા મોજો બત્તી કાઢ. હા હા
કમ્પ્લીટ ક્ષેત્રમાં કુરમુર ઓટો મારીને આવજો.
હો ધોકો લઈને જવું પડે. હારું ગાયો બાયો આવી જાય તો નક્કી કહેવાય.
વાત સાચી.
ઓહો આટલે જવું ગાયો વધારે આવે આ બાજુ શેડું હતે. ઓહો ઓહો હારું રોજરું દેખાય એમ લાગે. હા પેલું હું દેખાય હોમ જોવા દીધું. હા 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 ઓહો હું નીકળ્યો. હારું મને તો બીક લાગે ને આ એક તો ડોહો માનતા નહીં. હારું આ બાજુ ભૂતનું ગયું. હા જા પેલું હારું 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 ભૂત આવો. હારું સબું જ પડશે. હારું હા હારું ટાળવાય ના.
ઢાળ જબર પડે હો.
હા હા
એટલે બત્તી જો મિલી રહ્યો.
હા કાકા બધી તો અગવા બેઠો હોય ને તો જ રહી ગઈ ના. સારું
હાય હા
નોનજી કેમ આટલો બધો થતરે છે?
હા આ પેલું ના ના પેલું રોજરું હતું એના પાછળ દોડ્યો.
બિયાણ શું? હા
હારું પડ્યો હું તો નેસો વાગું ને એટલે પાછું આવીને તાપમાં બેઠો એમ.
આખું ગાડી.
ઓ પેલી બાજુ કાઢ્યું.
નોનજી ઓટો મારીને આવ્યો બોલે એમ ને?
ઓ હાલે જાવ ઓટો મારે. ઓ
વાલજી હવે તું જાતા ઓટો મારતા.
હા પણ કાકા બત્તી વગર જવું
એટલે નોનજી બત્તી જો મિલી રહ્યો
હા બત્તી તો સંડાસ બેઠો તો પડી હે.
એવું છે?
ઓ
હવે તું અહીં પકડતો જાજી ને.
એવું કરું?
હું હે
જાલા વાલિયા બતી અહીંયા લેતો જાજે, જા ઓટો મારી નાય.
અલ્યા
લે આ ધોકો લઈ જા ડોહાનો.
હા લો તા
ધોકો મિલી ના આવતો, આ બત્તી મિલી ના નહીં ઘોડ.
તો ઓટો મારો તો જવું જ પડશે ને મારે.
હે લે નોનજી બધી મિલીને આયા તારે મારા જેવું નહીં થયું ને પાછું?
હા ના ના એવું કઈ નહીં તો.
હા એવું જ થયું હોય,
ના ના પેલા જવા દે ને. ઓ એવું જ થયું છે.
એવું એવું જ થયું ને. હા એમ જવા દે, આ તો સોતા કાઢ નાખવા.
હા હા
હા નોનજી આ ધોકાનો આ ડોહો રહ્યો ને એનો ધોકો રહ્યો ને, આ ડોહો મરી જાય ને એટલે એનો આમ આમ ઠુહા મારવા રાખવાનો, ઠુહા મારવા.
હા હા બરોબર એ જ કરવું હોય તો.
ડોહો મારો દિયો ધોકો છોડતો નહીં, જો ઠુહા મારવા મરી જાય ને એટલે આમ ઠુહો છોડો એની.
હા હા
એટલે શું કુસર કુસર કરો હો?
આ કાકા કશું નહીં બોલતા અમે તો.
એવું છે એમ ને?
ઓવે
ઓ વાત તો કરીએ.
નોંજી છે કે બત્તી ચો મેલીને ગયો? અરે બત્તી તો ચાલુ પડી લે હજી.
તું નથી આ તો.
અરે આ ગાય લાગતી નહીં. તો હાથમાં રાખો તો ભૂંડું ભૂંડું આવે તો કોઈ નહીં. મારું પોપટ બાના બાર ઓલા જોડે રહેતા એ ટેસા બાટ ક્યાં કોક કે છે તને. બત્તી કેમ બંધ થઈ જાય? હમ બત્તી થતી નહીં. હે કોકી શું હે? હા બોલા એ ભૂત કોક આવે આવ્યું એલિયન. કાકા મેં એલિયન, કાકા એલિયન પકડ્યો. કાકા કાકા દોડજો. કાકા મેં એલિયન પકડ્યો. કાકા કાકા દોડજો.
આ ચમ બોલે હરો?
કાકા
અલે એ
હે
ઉડજી ઓલા વાલજી ચમ રાડું પડે હરો?
કાકા ઊંઘવા ને ઊંઘવા
અને નોની જો નંજુ જોયો.
ખબર નહીં, અઘવાઈ ગયો છે મને ચોકર.
અરે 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 ઓલો રાડું પડે હરો. ખેતરમાં ખેતરમાં જલ્દી અરે અરે બત્તી લે.
હેડો હેડો હેડો. અલ્યા ડોહા યાર કી મેલ.
અરે અરે જોયો પડ્યો. હેડ હેડ હેડ, ઓલો રાડું પડે હરો.
કાકા હેડો.
દોડ દોડ.